બધાને જય માતાજી, જય રામાપીર, જય સિયારામ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અટાણે છે ને હું વાડામાં આવી છું ને અટાણે 11:30 વાગી ગયા છે અને એને રસોઈ બનાવી છે ને 11:30 થઈ ગયા છે. અને કાલે આખો દિવસ રેખડા અને બધું કર્યું ને એમાં છે ને થાકી ગયા છે હાવ. થાકોડો આખો થાકોડો લાગ્યો છે હાવ, એટલે કંઈ કામ કરવાનું મન નથી થતું ને જો બધા હોય તો મજા આવે ને અચાનક બધા આવે પછી વયા જાય ને એટલે છે ને ઘર ખાલી થઈ જાય ને એટલે મજા ન આવે. તો એવું છે ને જો મારા અટાણે છે ને મારે ઢોકળીનું શાક બનાવવું છે એટલે હું છે ને વાડામાં આવી છું લીમડો લેવા, કારણ કે છે ને કાયમ કાયમ તો શાકભાજીમાં શું ખાવું, એટલે મેં કીધું છે ને અટાણે ઢોકળીનું શાક બનાવી નાખું. ને ચીકુ તો જો કેવા મોટા મોટા થઈ ગયા છે. હવે છે ને એક દિવસ આપણે ચીકુ ઉતારી લેવા છે. જો કેવડા મોટા મોટા થઈ ગયા છે અહીંયા ઉપર ને બધે. જુઓ, હજુ ખેરે છે ને બહુ ઝાઝો ફાલ આવ્યો છે ચીકુમાં. અને લીમડો તો છે ને હાવ બધે છે ને તોડવા આવે ને હાવ હારો ન રહેવા દે. જો હાવ પાખો કરી નાખ્યો છે. અને અહીંયા ટમેટા પાકી ગયા છે. તો બધાને પહેલાં લીમડો તોડી લઉં, ટમેટા તો પછી વાત. અટાણે ટમેટાની જરૂર નથી, અટાણે લીમડાની જરૂર છે ને તો ફટાફટ હવે લીમડો તોડી લઉં. તો આ બાજુ તાજો મસ્ત લીમડો આવ્યો છે, પણ છે ને બાયું રહેવા ન દે. હાવ તોડીને જો આવી રીતે હોય ને તો જો ઓવો કરી નાખે, હાવ ઝાઝો તોડી લઈ. મોટો હોય તો વાંધો ન આવે, પણ છે ને નાનો હોય ને એટલે માપે તોડાય તો બાયું સમજે નહીં. અહીંયા જો ચીકુ કેવડા મોટા મોટા છે જોવો. હવે એક દિવસ છે ને બધા ચીકુ છે ને તોડી લેવા છે. પછી છે ને દાબો નાખીને જ્યુસ બૂસ બનાવીશું ને ગુલ્ફીને એવું બનાવીશું. તો હાલો વટાણા છે ને પેલા ઢોકળીનું શાક બનાવી નાખું. તો બધાની પહેલાં જો મેં છાશ વઘારી નાખી છે અને હવે ઉકળી જાય ને પછી જો ચણાનો લોટ નાખી દઉં આમાં. તો જો છાશ ઉકળી ગઈ છે, ચણાનો લોટ જોઈને એ પ્રમાણે નાખશું. અને હવે વેણાથી જો આમ હલાવી નાખું એટલે પાકી જાય, લોટ કાચો ન રહે. હજી થોડોક લોટ નાખું.
તો આવી રીતે છે ને ઢોકરીને પકવી લેવાની, પકવી લઉં. તો આવી રીતે મેં છે ને જો થાળીમાં પાથરી લીધું છે. હવે ઠરી જાય ને પછી આને ઢોકરી પાડી નાખું, એટલે અસલ ઠરી જાય ને પછી મસ્ત ઢોકરી પડે. થોડીક વાર આમને રહેવા દો. ઢોકરી બની ગઈ છે, જુઓ કેવી મસ્ત બરફી જેવી લાગે. જુઓ, બરફી નહીં, કાજુ કરી જેવી. જુઓ, મસ્ત બની છે મસ્ત. અને જો રોટલા ને રોટલી મેં કરી નાખ્યા. અને જો એ તેલ મૂકી દીધું છે. હવે છે ને પેલા લીમડો નાખી દઉં અને જીરું ને લસણ ને બધું નાખી અને પેલા છાશ, જો મેં અહીંયા બધા મસાલા નાખી દીધા છે, ચટણી, મીઠું ને એવું બધું નાખી. જો પેલા છાશ નાખી દઉં. પેલા થોડી છાશ નાખી, હવે પાછી જો એ પ્રમાણે નાખવાની છાશ. મેં છે ને અલગ રીતથી ઢોકરીનું શાક બનાવ્યું છે. ઘણા છે ને આ ઢોકરીને છે ને પાણીમાં બનાવે, પણ મેં છે ને છાશમાં બનાવી છે. છાશમાં બનાવીને એક નંબર બનાવીને વઘારે જો છાશમાં જ કર્યો, પાણી જરાય નાખવાનું જ નહીં, પાણી વગરનું ઢોકરીનું શાક બનાવ્યું. જો આ ઢોકરી છાશમાં બનાવીને વઘારે જો છાશમાં જ કર્યો છે. હવે ઉકળી જાય ને પછી એમાં ઢોકરી નાખી દેવાની, એટલે ઢોકરીનું શાક કમ્પ્લીટ. અને ઢોકરીનું શાક ને બાજરાના રોટલા ને રોટલી ને એવું છે. જો રોટલી રોટલા મેં પેલા બનાવી જ નાખ્યા છે. તો હાલો, તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ. ગામડામાં તો જો આવું હોય, ઢોકરીનું શાક ને બાજરાના રોટલા ને એવું અમે તો બનાવી ખાઈ મજા આવે. અને હાલ કાલની છે ને પાઉંભાજી મેં જો ફ્રીજમાં રાખી દીધી, ભાજી છે અને પાઉંનું પેકેટ એક વધ્યું હતું, જો અહીંયા પડ્યું છે. તો હાલો, તમે બધા આવી જાઓ જમવા. જો ઢોકળીનું શાક બની ગયું છે મસ્ત મજાનું, જો તૈયાર થઈ ગયું છે ઢોકળીનું શાક ગરમા ગરમ. હવે તો અટાણે છે ને ઘડિયાળમાં 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને છે ને અમે બે મા દીકરો સૂઈ ગયા હતા ને 2:30 વાગ્યાના સૂતા હતા, એટલે 5 વાગે ઉઠ્યા. પછી ઉઠીને ઘરનું જે બપોર પછીનું કામ હોય એ બધું કામ કર્યું અને એટલે છે ને મોડું થઈ ગયું. અને આજ તો છે ને નીંદર એટલી આવતી હતી. અને જુઓ વાતાવરણ કેવું મસ્ત છે, વાદળા જુઓ કેવા થઈ ગયા છે મસ્તના. એક તો વાતાવરણ હાવ આમ શાંત છે. જુઓ વાદળા કેવા મસ્તના થઈ ગયા છે, મને બહુ ગમે આવા વાદળા. ચારે બાજુ જો એવા વાદળા છે. અને આ તો જો એમ લાગે વરસાદના વાદળા થઈ ગયા. ને હવે તો ઉનાળો જાય એટલે ચોમાસું હોય છે ને, મને તો ચોમાસું બહુ જ ગમે. ચોમાસામાં છે ને મજા બહુ આવે, વરસાદ આવતો હોય ને બહુ મજા આવે. વરસાદ આવતો હોય ને ભજીયા ને પકોડા ને ખાવાની એવી મજા આવે. અને ઉનાળો તો મને હાવ ન ગમે, શિયાળો ને ચોમાસું વધારે, ચોમાસું ગમે. રુદુ જો ધોડીને છે ને બાયણે વયો ગયો છે.
જોઈ ગઈ ક્યાં ગયો, દુકાને જોયો ગયો છે. રુદુ, એ રુદુ, ઓય, ત્યાં હું બેઠો? ત્યાં ક્યાં બેઠો? મજા આવે, પવન આવે છે તો. જો બાયણે તો કેવો મસ્ત પવન આવે. જો મારા ગામની શેરી આવી કંઈક છે. અહીંયા તો જો વાદળા કેવા મસ્ત દેખાય છે. છે ને બહાર અહીંયા શેરીમાં બધા છોકરા રમતા હોય ને એટલે રુદુને છે ને બહુ મજા આવે, એટલે જો અહીંયા બેઠો હોય દુકાને. મેળી ઉપરથી જો કેવો મસ્ત નજારો દેખાય છે, જોવો. મેળી ઉપર છે ને ઓછી આવું, કારણ કે અહીંયા આડું છે ને રાખેલું, એટલે આમ ટપીને આવવું પડે ને, એટલે હું છે ને ઓછી આવું. આ બાજુ એમ રાખેલું છે, જોવો. હવે જુઓ, દી હાથમાં આવ્યો છે. હમણાં દી હાથમાં જાય. અટાણે છે ને મેળી ઉપર બહુ મજા આવે, પણ હું છે ને ઓછી આવું, કારણ કે પછી રુદુ વાહે આવે ને એને ટપાડવો કેમ, એટલે હું ઓછી આવું. છે ને નીચે જાઉં અને હવે રાંધવાનું કંઈક કરું, કારણ કે હવે હમણાં 7 વાગી જાય, રસોઈ બનાવવાનું કંઈક કરવાનું છે. ફોન પડી ગયો તો ને ત્યાં લેવા ગઈ હતી. રુદુ મને તરત પૂછે કા મમ્મી ક્યાં ચડી? તું હું લઈ આવ્યો? ક્યાં બતાવી તો? એમ એમ ન દેખાય, હવે બતાવી દે. રુદુને આખો દી આવું જ ખાવાનું હોય કા રુદુ? આખો દી દુકાન પાસે છે ને આખો દી એવું ખાધા રાખે. માથામાં ન ઉડાડતો કે ખાવા માંડ. લે લે લે, ક્યાં જાશો? મારા રુદુનો એક વિડીયો છે ને બહુ સારો વાયરલ છે, તેમાં છે ને 2 લાખ વ્યૂ આવ્યા હતા. શોર્ટ વિડીયો બનાવ્યો હતો ને એ તમે ન જોયો હોય ને તો જોઈ ને લાઈક કરી દેજો. કા રુદુ? એમાં ન ગહાય એમ. જો લોલીપોપને છે ને ફોર વ્હીલમાં ગહે છે. અટાણે રસોઈમાં તો છે ને દાબેલી બનાવી છે, કારણ કે છે ને પાઉં કાલના પડ્યા છે ને, તો હું વિચાર કરું છું કે છે ને દાબેલી બનાવી નાખું ને. જો મેં બટેટા મસાલો બનાવવાનો બટેટા બાફવા મૂકી દીધા છે ને સિંગ ને ચટણી ને બધું જો લઈ આવી છું, તૈયારી કરી લીધી છે. અને બપોરે છે ને, બપોરે એટલે 11 વાગે મેં દહીં જમાવવા મૂક્યું હતું. જો કેવું મસ્ત દહીં જામી ગયું છે, જોવો. હવે તો ગરમી પડે ને એટલે ફટાફટ દહીં જામી જાય. તો દાબેલી બનાવવાની છે ને, તો છે ને બટેટા બફાઈ જાય એટલે મસાલો બનાવી નાખું. દાબેલી છે ને બની ગઈ છે અને છે ને હવે ગરમ શેકવાની બાકી છે ને સેવ એક નાખવાની બાકી. બાકી મેં છે ને મસાલો બધું ભરીને કમ્પ્લીટ કરી લીધું છે અને સેવ બધું પપ્પા 9 વાગે આવે છે ને તો અહીંયા લઈ આવશે. બાકી ચટણી બધું બનાવી નાખ્યું, એટલે મેં તો એ આવે ને તો અહીંયા છે ને સેવ નાખીને શેકીને ગરમ ગરમ ખા. તો જો ચટણી મેં બનાવી નાખી, ચટણી બની ગઈ છે અને આમાં છે ને દાબેલી જો મેં રાખી છે. જો મસાલો જો ભરી અને રાખી દીધું છે. આવી રીતે જો કંઈક મસાલો ભર્યો છે.
જો હવે આમાં ડુંગળી ને સિંગ ને બધુંય નાખી દીધું છે. હવે ખાલી છે ને સેવ નાખવાનું બાકી રહેશે, તો સેવ તો માથેથી આપણે નાખી હવે. અને ઋતુને ખવડાવી દીધું ને જો અહીંયા એના હાટું શેકી હતી ને તો હજી બધું એમને રાખ્યું છે, કારણ કે હજી અમારે જમવાનું બાકી છે. એટલે હવે ઋતુના પપ્પા આવે ને પછી જમી લે. અને ઋતુ છે ને રમે છે, તો મીનો મીનો રમે છે. મીનો બની ગયો ઋતુ કા? તું મીનો બની ગયો ને? હે, જો મીનો બની ગયો ઋતુ, જો મીનો હંતાઈ ગયો. હા, જો ખાટલા હેઠળ કરી ગયો. જો મીનો આવું આવું મીના આવ્યો આવ્યો, મીનો આવ્યો આવ્યો. મીના તે ખાધું? શું ખાધું તે મીના? લે લે લે, જાગલું તો જો થઈ જાગલું. તો હવે છે ને હોટેલમાં છે ને 8:30 8:45 જેવો ટાઈમ થઈ ગયો છે. ઋતુને કારણ કે ખવડાવતી હતી ને એટલે પછી મેં કીધું હવે ખવડાવી લઉં ને પછી જ વિડીયો ચાલુ કરું. તો એવું બધું છે. અને હવે છે ને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઉં, કારણ કે હવે 9 વાગ્યા, પછી હમણાં ઋતુને પપ્પા આવી જાય એટલે જમવાનું છે ને, તો મેં કીધું વિડીયો પૂરો કરી દઉં. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને કાલનો વિડીયો તમે છે ને જરૂર ને જરૂર જોજો. કાલનો વ્લોગ એકદમ મસ્ત બનાવ્યો છે ને બહુ મજા આવશે તમને જોવાની, તો જોવાનું ભૂલતા નહીં. અને જો પસંદ આવે ને વિડીયો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને છે ને તમે તમારા હગાવાલામાં ને બધાયમાં વિડીયો અને મારા વિડીયોને શેર કરી દો, એટલી તમને મારી વિનંતી છે, એટલું કરી દો તમે. અને મળશું હવે કાલે નવા વિડીયો સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.